ખંભાતના કામદારો ચારસો બાણું આઠ કલાક જોઈએ છે. લાગતું હશે કે મહિપતસિંહ ખોટી વાત કરે છે, પણ ભારતનું કાયદાની અંદર અત્યારે ચારસો ને બાણું રૂપિયાના આઠ કલાકની નોકરીનો નિયમ છે. પણ ખંભાતની અંદર કેટલા લોકોને આ પગાર મળે છે? મોટા ભાગના લોકો કંપનીના જે મળતિયાઓ છે, કંપનીની આસપાસ રહેતા જે ગામડાના જે આગેવાનો છે, એ કંપનીના માલિકો સાથે મળીને તમને લૂંટી રહ્યા છે. તમને અત્યારે ઉલ્લુ બનાવતા હશે, અત્યારે તમારા મોટી મોટી રાજકીય પાર્ટીઓના ઝંડા પકડીને તમને ગુમરાહ કરવા માટે તમારા ઘરે આવી રહ્યા છે. એનું એકમાત્ર કારણ એટલું છે કે જો મહિપતસિંહ જીતશે તો એમની ચાપલુસીગીરી, એમના જે ગોરખ ધંધા, એમની જે યુવાનોને ઉલ્લુ બનાવીને યુવાનો સાથે ભ્રષ્ટાચાર કરવાની જે નીતિ છે એ બંધ થઈ જશે. એટલે મહિપતસિંહને જીતાડો, ચારસો બાણું આઠ કલાક નોકરીની ગેરંટી. અને એ સિવાય તમારા વિસ્તારની અંદર તમારા જે જેટલા બી સ્થાનિક યુવાનો છે એ લોકોને નોકરી અપાવવાની છાતી ઠોકીને મહિપતસિંહ ગેરંટી આપે છે. પછી ભૂલતા નહીં, કહેતા નહીં કે પછી રહી ગયું. સમય નીકળ્યા પછી દુઃખ કરવાનો કોઈ મતલબ નથી. એટલે આ એક મોકો છે, તમારા વોટની અંદર એટલી શક્તિ છે જે તમારા ખંભાતનું આવનારું ભવિષ્ય બદલી શકે છે. આભાર.